નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી ધોરણ છ પ્રથમ ભાષા અજમાયશી પાઠ્યપુસ્તક પલાસમાં પૂર્ણ કરતાં પહેલાં જે પાઠને અંતે આવે છે એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો એમાં નંબર એક, આપેલા વાક્યમાં બંધ બેસતો ભાવ કૌંસમાંથી પસંદ કરીને લખવાનું છે. તો એમાં નંબર એક, આજે તમારો જન્મદિવસ છે અને તમારા બધા મિત્રો પાર્ટી માટે તમારા ઘરે આવવાના છે. તો આમાં ઉત્સાહિતતાનો ભાવ રહેલો છે. નંબર બે, તમારી પરીક્ષાનું પરિણામ હમણાં જ જાહેર કરવામાં આવ્યું છે અને તમે જે ધાર્યા હતા તેના કરતાં તમારા ગુણ ઘણા ઓછા છે. તો આ વાક્યમાં નિરાશાનો ભાવ છે. નંબર ત્રણ, અંધારું થઈ ગયું છે પરંતુ હજુ તમારી નાની બહેન ટ્યુશનથી ઘરે આવી નથી. આમાં ચિંતિતતાનો ભાવ રહેલો છે. નંબર ચાર, તમારા મિત્રે તમને આખા વર્ગની સામે ઠપકો આપ્યો. આ વાક્યમાં દુઃખીપણાનો ભાવ રહેલો છે. નંબર પાંચ, તમે નાના ગલુડિયાને વાહનની ટક્કરથી બચાવી લીધું. તો આમાં ખુશીનો ભાવ રહેલો છે. નંબર છ, તમારા હાથમાંથી કાચનો ગ્લાસ નીચે પડી ગયો અને તૂટી ગયો. તો આમાં ભયભીતતાનો ભાવ રહેલો છે. નંબર સાત, શાળામાં રમતા રમતા તમને ઈજા થઈ, તમારા મિત્રો તમને લેવા આવ્યા અને પછી તમારી સંભાળ રાખવા માટે તમારી પાસે બેઠા. આમાં પ્રેમનો ભાવ રહેલો છે. નંબર આઠ, તમારી નોટબુકમાં તમારી નાની બહેન ક્રેયોનથી લીટા પાડે છે. આમાં ગુસ્સાનો ભાવ છે. નંબર નવ, તમને ખાતરી નથી કે આવતીકાલે યોજાનારી એકમ કસોટીમાં કયા પ્રકરણો સામેલ છે. તો આમાં મૂંઝવણનો ભાવ રહેલો છે. નંબર દસ, ચિત્ર સ્પર્ધામાં તમે વિજેતા થયા છો. તમે તમારું ઇનામ મેળવવા મંચ તરફ જઈ રહ્યા છો. તો આમાં ગર્વનો ભાવ રહેલો છે. હવે પ્રશ્ન નંબર બે, તમારા ઘરમાં વિવિધ કામ કોણ કરે છે? કામ કરનાર વ્યક્તિના ખાનામાં કામ કરનારનું નામ લખવાનું છે. તો સૌપ્રથમ કામ કરનારનું વર્ણન, ત્યાર પછી કામ કરનાર વ્યક્તિ, એમાં સ્ત્રીઓમાં બહેન, માતા, કાકી, દાદી, ફોઈ, પુત્રી અને પુરુષોમાં પિતા, ભાઈ, કાકા, દાદા અને પુત્ર. તેમાં નંબર એક જોઈએ, કચરો વાળવો. તો કચરો વાળવાનું કામ બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી કરે, ક્યારેક પુત્ર પણ કરે. પોતું કરવું, તો એ કામ બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી કરે. કપડાં ધોવા, તો એમાં બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી કરે.
રસોઈ કરવી તો એમાં બહેન, માતા, કાકી, ફોઈ અને દાદી કરે. ભોજન પીરસવું તો બહેન, માતા, કાકી અને ફોઈ કરે. ઓફિસ જવું અથવા કામ પર જવું તો બહેન જાય, પિતા, ભાઈ અને કાકા જાય. શાળા કે કોલેજમાં જવું તો બહેન જાય અને ભાઈ અથવા તો પુત્ર જાય. મિત્રને મળવું તો એ બહેન અથવા પુત્રી અને ભાઈઓમાં ભાઈ, પુત્ર, પિતા, કાકા અને દાદા. ફિલ્મ જોવી તો એમાં બહેન, માતા, કાકી, પુત્રી, પિતા, ભાઈ, કાકા અને પુત્ર. મોબાઈલનો ઉપયોગ કરવો તો બહેન, માતા, કાકી, ફોઈ, પુત્રી, પિતા, ભાઈ, કાકા અને પુત્ર. કપડાની ઇસ્ત્રી કરવી તો બહેન, માતા, કાકી અને ફોઈ. રમતો રમવી તો બહેન, પુત્રી, ભાઈ અને પુત્ર. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ઉપરના કોષ્ટકની માહિતીને આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો એમાં નંબર એક, કોણ વધુ ઘરકામ કરે છે? તો જવાબ, ઘરની દાદી સિવાયની સ્ત્રીઓ વધુ કામ કરે છે. નંબર બે, કોની પાસે ફુરસદનો સમય વધારે છે? જવાબ, ઘરના વડીલો એટલે કે દાદા દાદી પાસે અને બાળકો એટલે કે પુત્ર પુત્રી પાસે ફુરસદનો સમય વધારે છે. પ્રશ્ન નંબર ત્રણ, શું કામની વહેંચણી દરેક માટે એક સમાન છે? કેમ? તો જવાબ, ના, કામની વહેંચણી દરેક માટે એક સમાન નથી. ઘરના મોટાભાગના કામો સ્ત્રીઓ અને બહારના મોટાભાગના કામો પુરુષો કરે છે. પ્રશ્ન નંબર ચાર, શું આ કામની વહેંચણી તમને સ્વીકાર્ય છે? કેમ? તો જવાબ, ના, આ કામની વહેંચણી મને સ્વીકાર્ય નથી, કારણ કે વર્તમાન સમયમાં સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં પુરુષ સમોવડી બનીને પ્રગતિના દરેક સોપાનો સર કરી રહી છે. આથી ઘરકામમાં પુરુષોએ અને બહારના કામોમાં સ્ત્રીઓએ મદદરૂપ થવું જોઈએ. પ્રશ્ન નંબર પાંચ, ઉપરના કામ પૈકી તમે કયા કયા કામમાં મદદરૂપ થશો? જવાબ, ઉપરના કામ પૈકી હું કચરો વાળવો, ભોજન પીરસવું, કપડાની ઇસ્ત્રી કરવી વગેરે કામમાં મદદરૂપ થઈશ. પ્રશ્ન નંબર છ, કામની બાબતમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે શો ભેદભાવ જોવા મળે? જવાબ, કામની બાબતમાં એ ભેદભાવ જોવા મળે છે કે ઘરના મોટાભાગના કામો સ્ત્રીઓ અને બહારના મોટાભાગના કામો પુરુષો કરે છે. પ્રશ્ન નંબર ચાર, ચંદ્ર અને તારાઓથી ઝગમગતા આકાશનું વર્ણન લખો. તો જવાબ, હું એકવાર ગામડે મામાના ઘરે રોકાયો હતો. ત્યાં રાત્રે ધાબા પર મને આકાશમાં સુદ બીજનો ચંદ્ર અને મોટી સંખ્યામાં તેજસ્વી તારાઓ જોવા મળ્યા હતા. આ વિશે મામાને કહેતા તેમની પાસે રહેલા તારા નકશાની મદદથી અમને ઘણા બધા તારા અને તેમના સમૂહ વિશે માહિતી મળી.
મામાના કહ્યા પ્રમાણે જે તારો સાંજે પૂર્વમાંથી ઉગતો દેખાય છે તે વહેલી સવારે પશ્ચિમમાંથી આથમતો દેખાય છે. પછી મામાએ અમને ઉત્તર દિશામાં ધ્રુવનો તારો બતાવ્યો. આ તારો હંમેશા ઉત્તર દિશામાં જ જોવા મળે છે અને તે પણ અન્ય તારા કરતાં વધુ પ્રકાશિત હોય છે. આ તારાના આધારે આપણે તેની આસપાસના કેટલાક તારા જૂથને ઓળખી શકીએ છીએ. જેમ કે સપ્તર્ષિ તારા જૂથ ધ્રુવના તારાની આસપાસ જ પરિભ્રમણ કરે છે. આ તારા જૂથના સાત તારાઓ એક મોટા કડછા જેવો આકાર બનાવે છે. આ સિવાય મામાએ આઠ તારા જૂથ હોય તેવું મૃગશીર્ષ, અંગ્રેજીના મૂળાક્ષર ડબલ્યુ કે એમ જેવું દેખાતું શર્મિષ્ઠા તારા જૂથ, નવ તારાઓથી બનતું મઘા તારા જૂથ બતાવ્યું. મામાએ બતાવ્યા તે ઉપરાંત પણ આકાશમાં ગણી ન શકાય એટલા ટમટમતા તારાઓ નજરે પડતા હતા. અમને રાત્રિમાં ચંદ્ર અને તારાઓથી ભરેલા આકાશનું દર્શન કરવાની ખૂબ મજા આવી. પ્રશ્ન નંબર પાંચ, આ પાઠ્યપુસ્તકમાંથી તમને ગમતા ચિત્રનું વર્ણન કરો અને એનો જવાબ આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચિત્ર આપેલું છે, તમે અહીંયા ચિત્ર જોઈ શકો છો. હવે આપણે એ ચિત્રનું વર્ણન કરવાનું છે. તમે ધ્યાનથી ચિત્ર જોઈ લેજો. હવે આપણે આ ચિત્ર જોઈએ, એનું વર્ણન કરીએ. આ ચિત્ર પ્રાણીઓના નવી નવાઈના સરઘસનું છે. નવી નવાઈના આ સરઘસમાં સાપની પાછળ નોળિયો ચાલે છે, બિલાડીની બાજુમાં પીલું અને ઉંદર ચાલે છે, કૂતરાની બાજુમાં બકરીનું બચ્ચું ચાલે છે, લાલુ કૂતરાની ઉપર કાબરી બિલાડી બેઠી છે, તેની પાછળ ગાય, તેની પાછળ ભેંસ, તેની પાછળ બળદ અને છેલ્લે ગધેડું ચાલતું દેખાય છે. આ ચિત્ર આપણને એકબીજા સાથે સંપથી રહેવાનું શીખવે છે. એકબીજાથી વિરુદ્ધ સ્વભાવ ધરાવતા પ્રાણીઓથી એકબીજા સાથે પાકી દોસ્તી હોય તેમ પ્રેમથી સાથોસાથ ચાલી રહ્યા છે. આ સરઘસ જોઈને અંદરો અંદર ઝઘડતા માણસો પોતાને અક્કલવાળા અને ડાહ્યા સમજવાના કારણે પોતાની જાત પર શરમ અનુભવે છે. તેઓ પ્રાણીઓના આ સરઘસ પાસેથી શીખ મેળવીને સંપીને રહેવાની નવી શરૂઆત કરવાનું નક્કી કરે છે. પ્રશ્ન નંબર છ, પરસ્પર વિરોધી અર્થ ધરાવતા બંને શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનવાનું છે. ઉદાહરણ આપ્યું છે દિવસ, તો દિવસ અને રાત. તો વાક્ય છે, ખેડૂતો દિવસ રાત મહેનત કરીને ખેતરમાં અનાજ પકવે છે. હવે આપણે આગળ જોઈએ.
નંબર એક, હર્ષ શોક. તો વાક્ય, સ્થિતપ્રજ્ઞ વ્યક્તિઓ જીતમાં હર્ષ કે હારમાં શોક પામતી નથી. નંબર બે, અંદર બહાર. તો વાક્ય, છોકરા રમતા રમતા ઘરની અંદર બહાર જતા આવતા હોય છે. નંબર ત્રણ, સંધ્યા ઉષા. તો વાક્ય, મારા પિતાજી ક્યારેક સંધ્યાએ તો ક્યારેક ઉષાએ સૂર્ય ત્રાટકનો અભ્યાસ કરે છે. નંબર ચાર, સૂર્યાસ્ત તો સૂર્યોદય. વાક્ય, સૂર્યોદય પૂર્વ દિશામાં અને સૂર્યાસ્ત પશ્ચિમ દિશામાં થાય છે. નંબર પાંચ, ગરમી તો ઠંડી. તો વાક્ય, ગરમી ઠંડીની ચિંતા કર્યા વિના ખેડૂતો ખેતરમાં સખત મહેનત કરીને અનાજ પકવે છે. હવે બીજું ઉદાહરણ જોઈએ. દિવસ રાત. તો ખેડૂતો દિવસ રાત મહેનત કરીને ખેતરમાં અનાજ પકવે છે. હમણાં વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોયું તે જ અહીંયા છે, બરાબર? હર્ષ અને શોક. તો વાક્યમાં છે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિઓ જીતમાં હર્ષ કે હારમાં શોક પામતી નથી, જે તમારા પાઠ્યપુસ્તકમાં છે તે જ પાન નંબર એકસો પાંત્રીસ ઉપર છે. ફરી વખત આપણે થોડું એનું પુનરાવર્તન કરી લઈએ. અંદર બહાર. તો વાક્ય, છોકરા રમતા રમતા ઘરની અંદર બહાર જતા આવતા હોય છે. સંધ્યા તો ઉષા. તો વાક્ય, મારા પિતાજી ક્યારેક સંધ્યાએ તો ક્યારેક ઉષા એટલે કે સવારે સૂર્ય ત્રાટકનો અભ્યાસ કરે છે. એ જ રીતે સૂર્યાસ્ત ને સૂર્યોદય. તો સૂર્યોદય પૂર્વ દિશામાં અને સૂર્યાસ્ત પશ્ચિમ દિશામાં થાય છે. ગરમી ને ઠંડી. તો ગરમી ઠંડીની ચિંતા કર્યા વિના ખેડૂતો ખેતરમાં સખત મહેનત કરીને અનાજ પકવે છે. હવે પ્રશ્ન નંબર સાત જોઈએ. કૌંસમાં આપેલા શબ્દોનો સમાનાર્થી શબ્દ કોષ્ટકમાં શોધીને લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, કોષ્ટકમાં જે શબ્દો છે એની પર મેં અહીંયા લીટી દોરી છે, બરાબર, એ તમે જોઈ શકો છો. હવે આપણે એના જવાબ જોઈએ. કબૂતર તો પારેવું, મંદિર તો દેવાલય, પ્રિય તો વહાલું, સુંડલો તો ટોપલો, મોત તો મૃત્યુ, ફિકર તો ચિંતા, સુંદર તો રળિયામણું, ન્યારી તો નોખી, બહારનું તો કમાળ, પેટ તો ઉદર, ગુમાન તો અભિમાન અને આવરદા તો આયુ. હવે આપણે પ્રશ્ન નંબર આઠ જોઈએ. નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરવાની છે. એમાં જોઈએ, કુંજમાં કોયલ બોલતી, ત્યાંથી શરૂ કરીને કોઈ છે અંકોર, બરાબર? તો હવે આપણે કાવ્ય પંક્તિનું પઠન કરીશું. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ, પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર.
હવે આપણે પ્રશ્ન નંબર નવ જોઈએ. તમને આવડતી કોઈ એક વાર્તા કે રમૂજી ટૂચકો લખો. તો આપણે ટૂચકો જોઈએ. ચિંટુ કહે, મિત્ર, તારા મમ્મી તારા ગઈકાલના તોફાનથી ગુસ્સે હતા, તો તેમનો ગુસ્સો શાંત થયો? પિન્ટુ કહે, અરે મિત્ર, પૂછીશ નહીં, તેઓ મને નીચે નમીને મનાવતા હતા. ચિંટુ, અરે વાહ, શું તું સાચું બોલે છે? પિન્ટુ, હા, એકદમ સાચું બોલું છું. ચિંટુ, તો તેમણે નીચે નમીને તને શું કહ્યું હતું? પિન્ટુ કહે, એ તો મને કહેતા હતા, પલંગ નીચેથી બહાર આવી જા, હવે તને નહીં મારું. પ્રશ્ન નંબર દસ, નીચે આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. તો પંક્તિ છે, સુખ વહેંચવાથી વધે છે અને દુઃખ વહેંચવાથી ઘટે છે. તો જવાબ જોઈએ. આપણે આપણા જીવનમાં આવતા સુખ અને દુઃખ વહેંચવા જોઈએ. સુખ એટલે આનંદ. આપણે વર્ષગાંઠ, લગ્ન, પરીક્ષામાં આપણને મળેલી સારી સફળતા જેવા આનંદના પ્રસંગો આપણા સગા સંબંધીઓ અને મિત્રો સાથે મળીને ઉજવવા જોઈએ. એ જ રીતે આપણે આપણા જીવનમાં આવતા મૃત્યુ, બીમારી, અકસ્માત વગેરે પ્રસંગોએ પણ સગા સંબંધીઓ અને મિત્રોને સાથે રાખવા જોઈએ. આમ કરવાથી આપણને આશ્વાસન મળે છે, આપણને મદદ મળે છે, આપણું દુઃખ હળવું થાય છે. આપણે આપણા મિત્રો અને સગા સંબંધીઓના સુખના જ સાથી ન બનીએ, પણ તેમના દુઃખમાં પણ સહભાગી બનીએ. સુખ અને દુઃખ વહેંચતા જ સૌનું કલ્યાણ છે. સુખ વહેંચવાથી તેનો આનંદ અનેક ગણો વધી જાય છે. આ બાબતને સ્પષ્ટ કરતા કવિ મકરંદ દવે લખ્યું છે, ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. એમાં ફકરો ધ્યાનથી વાંચો અને ફકરામાંથી પાંચ પ્રશ્નો બનાવવાના છે. તો આપણે સૌપ્રથમ પહેલાં ફકરાનું વાંચન કરીશું. ડૉક્ટર જગદીશચંદ્ર બોઝને સર બોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને ભૌતિક વિજ્ઞાન, જીવવિજ્ઞાન, વનસ્પતિશાસ્ત્ર અને પુરાતત્વનું ઊંડું જ્ઞાન હતું. તે દુનિયાના એવા પ્રથમ વૈજ્ઞાનિક હતા કે જેમણે રેડિયો અને સૂક્ષ્મ તરંગો ઉપર કામ કર્યું. ઉપરાંત વનસ્પતિ વિજ્ઞાનમાં પણ તેમણે ઘણી મહત્ત્વની શોધ કરી છે. તેઓ ભારતના પ્રથમ વૈજ્ઞાનિક હતા કે જેમને અમેરિકી પેટન્ટ મળી હતી. સમગ્ર દુનિયામાં એમને રેડિયો વિજ્ઞાનના પિતા કહેવામાં આવે છે.
હવે આપણે પાંચ પ્રશ્નો બનાવીએ. પ્રશ્ન નંબર એક, કયા વૈજ્ઞાનિકને સર બોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે? પ્રશ્ન નંબર બે, ડૉક્ટર જગદીશ બોઝને કયા વિષયમાં ઊંડું જ્ઞાન હતું? પ્રશ્ન નંબર ત્રણ, ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ કયા વિષય પર કામ કરનાર દુનિયાના પ્રથમ વૈજ્ઞાનિક હતા? પ્રશ્ન નંબર ચાર, જેમને અમેરિકી પેટન્ટ મળી હોય તેવા ભારતના પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? પ્રશ્ન નંબર પાંચ, સમગ્ર દુનિયામાં ડૉક્ટર જગદીશચંદ્ર બોઝને શાના પિતા કહેવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, પત્ર લેખન, વાર્તા લેખન, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, નાટક અને ગરબાના વિડીયો, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, રૂઢિપ્રયોગો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.